નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા ભરૂચ પ્રીમિયર લીગ સીઝન 4નો પ્રારંભ કરવામાં આવ્યો. ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત ભરૂચ પ્રીમિયમ લીગ સીઝન 4નો પ્રારંભ કરવામાં આવ્યો. અંકલેશ્વરના ઉમરવાડા સ્થિત બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે 8 ટીમોની હાજરીમાં ટુર્નામેન્ટની પ્રથમ મેચ યોજાઈ હતી. ભરૂચ જિલ્લાના શહેર અને ગ્રામ્ય કક્ષાના ખેલાડીઓને ક્રિકેટના મેદાનમાં રમવા માટે એક નવું પ્લેટફોર્મ મળી રહે તેમજ યુવા પ્રતિભા સામે આવે તે માટે ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા છેલ્લા 3 વર્ષથી ભરૂચ પ્રીમિયમ લીગ સિઝન 3નું આયોજન કરાયું હતું, જેના ભાગરૂપે સિઝન 4નો શનિવારના રોજ પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાની કુલ 8 ટીમો ચાલુ વર્ષે ભાગ લઈ રહી છે. અંકલેશ્વર બુરાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સિઝન 4ના શનિવારના રોજ વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. બિરલા કોપર દહેજના એચઆર હેડ આનંદ પવાર, કેન્ડલ ગ્રુપના director Umesh Vithani, professor life industries લિમિટેડના કરણ જોલી, જીએન ગાર્મેન્ટ યુકેના સાજિદ અલી, અનુપમ રસાયણના ડાયરેક્ટર ગૌરવ ખુરાના, જેપી કન્સ્ટ્રક્શન જયપ્રકાશ પાંડેના હસ્તે ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર cricket tournament Bharuch district cricket એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ અને ભરૂચનું ગૌરવ એવા ઇન્ટરનેશનલ ખેલાડી મુનાફ પટેલે પણ ખેલાડીઓને માર્ગદર્શન હેઠળ કરાઈ રહ્યું છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના ઇસ્માઇલ મતદાર, ઇશ્તિયાક પઠાણ, વિપુલ ઠક્કર સહિતના સભ્યો અને શુભેચ્છકો વચ્ચે આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સિઝન 4ની પ્રથમ મેચ ગુજરાત લાયન્સ અને એમ 211 વચ્ચે યોજાઈ હતી. રિપોર્ટર રવિ સૈયદ, tahelka news, Ankleshwar.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એમ કે સીઝન 1, સીઝન 2, સીઝન 3, સીઝન 4 તબક્કા તબક્કાની અંદર વધતા વધતા
गुजरात स्टेट में क्रिकेट एज अ स्पोर्ट्स और Bharuch cricket association as a association किस तरह से
Is on the stage. જોરદાર તાળીઓથી વધાવી લેશો આપણા ડિગ્નિટરીઝને as we about to start the program. At this occasion, I request our Honorable President, Shri
Bharuch Cricket Association.
Bharuch cricket association દ્વારા બીપીએલ 4 આ સૌથી જે સક્સેસફુલ ટુર્નામેન્ટની શરૂઆત આજે ઉમરવાડા ગામ અંકલેશ્વર ખાતેથી શરૂ કરવામાં આવી છે. 8 ફ્રેન્ચાઇઝી અને આઠે આઠ ફ્રેન્ચાઇઝીના લગભગ 140-44 જેટલા પ્લેયર્સ આની અંદર ભાગ લઈ રહ્યા છે. જે પ્રકારે બીપીએલ 1, 2, 3 સિઝન્સ જે સક્સેસ અહીંયાથી રમીને ગયા છે અને ખૂબ પ્રતિભાશાળી પ્લેયર્સ અમને મળ્યા છે. સિઝન 4માં પણ ખૂબ સરસ 20-25 દિવસ માટે આ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ રમાવાનું છે. લગભગ ભરૂચના ખૂણે ખૂણે ગામથી, એમ કહી શકાય કે જંબુસરના ખૂણાથી, આ બાજુ નેત્રંગમાંથી પણ પ્લેયર્સ ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યા અને સિલેક્ટ થયા છે. તો આ એક ઉત્તમ પ્લેટફોર્મ છે યંગ પ્લેયર્સ માટે કે અહીંયા આવીને એમને રમવા મળે છે, એમને પરફોર્મ કરવા મળે છે. જે પ્રકારનું ગ્રાઉન્ડ છે, હું માનું છું આ એક ઇન્ટરનેશનલ લેવલના ગ્રાઉન્ડ જે આપણને ઉમરવાડાની અંદર એ આયોજકોએ તૈયાર કર્યું છે, ખરેખર અભિનંદનને પાત્ર છે. ફરીથી હું 144 પ્લેયર્સ અને ભરૂચ ક્રિકેટ એસોસિએશનની આખી ટીમ એ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું અને ભરૂચમાં સારામાં સારું ક્રિકેટ રમાય છે અને હજુ સારા પ્રતિભાશાળી પ્લેયર્સ આપણને આમાંથી મળે એ જ ભરૂચ ક્રિકેટ એસોસિએશનનો ઉદ્દેશ રહ્યો છે.